કે આમ તો હું ખેડૂતનો દીકરો ખરો, પણ ગોસ્વામી છું ને, એટલે ગોસ્વામી તરીકે તમે આમ કહેતા હોય પરેશભાઈ, ભાઈ તમે માનવાચક શબ્દ વાપરતા હોય, ગોસ્વામી એટલે એ એક સરનેમ તરીકે તમે વાપરતા હોય. પછી જ્યાં ક્યાંય એમ લાગે ને કે હવે અહીં જરૂર છે એટલે ન્યા ખાલી હું એટલું કહું કે ઈ ગોસ્વામી ગોસ્વામી નહીં, હું બાવો છે. શું છે? અને એ પાછો જુનાગઢનો હે. જુનાગઢના બાવા એટલે કેવા? નાગા બાવા. ઈ હું છે, એટલે તમે મને નહીં પહોંચી શકો. અને એ તમને સાથે કહી દઉં કે અત્યાર સુધીમાં કોઈ પણ અમે કામ કર્યું ને સરકારે એક પણ એક્શન મારી વિરુદ્ધ લીધું નથી અને લેશે નહીં, આની ગેરંટી આપો. એટલે કોઈ ચિંતા નહીં કરતા કે પરેશભાઈને કોક દીક પકડી આ શું થાય, એ હું કામ નહીં લે, મને બધી ખબર છે. અને એના ઘણા બધા કારણો છે, એ આપણે ચર્ચામાં નથી જવું, પણ હું ગમે એ કરીશ, તમે ક્યારેય બીતા નહીં. ઘણી વખત તમે કોમેન્ટ કરો છો ને એટલે મારે આ તમને ચોખવટ કરવી પડી કે મેં કાંઈ ઉપાધિ કરતા નહીં. તમારા વિસ્તારમાં જે કાર્યક્રમ થશે, એટલે હું વાત એ કરતો હતો, જે વિસ્તારમાં જે કાર્યક્રમ થાય ને એ વિસ્તારના એક વ્યક્તિ અમારે એવું જોઈએ કે વિસ્તારનું જે ખેડૂતો માટે ખૂબ સારું કરતા હોય, ખેડૂતોને છેતરતા ન હોય. દાખલા તરીકે એગ્રોવાળા હોય તો સારી જ કંપનીની પ્રોડક્ટ વેચતા હોય, વ્યાજબી ભાવથી વેચતા હોય વગેરે, જે નિયમો છે એ પ્રમાણે. એટલે તમારા હળવદ વિસ્તારમાં ગુજરાત એગ્રો, પ્રકાશભાઈ ઊભા થાવ, ઓળખો છો પ્રકાશભાઈને? આમનો લાભ લેશું. ગુજરાત એગ્રો કરીને છે પ્રકાશભાઈ અહીં હળવદમાં. એટલે સાથે સાથે એ પણ કહું કે તમારે કાંઈ પણ ખેતીમાં ઝેરમુક્ત ખેતી કરો તો સારું, પણ કદાચ જેવી રીતે હમણાં સાહેબે વાત કરી હસમુખભાઈએ કે એક સાથે ન કરવું, ધીમે ધીમે જવું. હવે તમે ધીમે ધીમે ઓર્ગેનિક ખેતી તરફ જતા હોય તો ધીમે ધીમે તમે કેમિકલ બંધ કરશો, પણ હાલમાં ઓછું તો ઓછું પણ જરૂર તો પડવાની છે. એટલે એમાં ક્યાંય જરૂર પડે કેમિકલ પેસ્ટિસાઇડ, ફર્ટિલાઇઝર, સીડ્સ વગેરે, પ્રકાશભાઈ પાસે જાઓ તો એ છેતરશે નહીં, એની ગેરંટી હું આપું. કેમ કે અમે ઘણા વર્ષોથી એનું માર્કિંગ કરું છું. જનરલી આમ જોવા જઈએ તો અમે ઘણી વખત ઘણી બધી ભલામણો કરતા હોય, યુટ્યુબના માધ્યમથી પણ ઘણી વખત અમે ખાતરની, દવાની, બિયારણની ભલામણ કરતા હોય. ઘણા બધા મિત્રોને એવું થાય કે પરેશભાઈનો આમાં એક વિડીયોનો ચાર્જ હશે ને કાંઈ કમિશન હશે. આવું સ્વાભાવિક થાય અને એ થવું જ જોઈએ, કેમ કે દુનિયા આખીમાં આવું ચાલે છે. એમાં તમારો કયો પ્રશ્ન ઊભો થાય તો એમાં તમારો એક પણ ટકો ફોલ્ટ નથી. પણ આ પરિવાર છે એટલે ભગવાનની સાક્ષી એટલું કહી શકું, અત્યાર સુધીમાં કોઈ કંપની પાસેથી મેં ક્યારેય એ વિડીયો બીડીયો મૂકવાના પૈસા લીધા નથી, એટલું કહી શકું. હું તો જાહેરમાં અનેક વખત એવું કીધું, એ પરેશ ગોસ્વામી જેથી વિડીયોના પૈસા લે ને એ ગાયની માટી સમાન હોય, એ ન લેવાના હોય. ખેડૂતોનો મારી ઉપર વિશ્વાસ છે ને, એ વિશ્વાસ કોઈ કંપનીની ઓકાત નથી કે વેચાતો લઈ લે.
હા, એક ચોક્કસથી છે, હું થોડોક જિદ્દી માણસ છે, મને મજા ના આવે, મને અનુકૂળ ના આવે એ કામ હું ન કરું. જિદ્દી માણસ એ છે. હમણાં જ હું તો નામ દઈને વાત કરું, મને એમાં કાંઈ એવું ન હોય. સુમિલ નામની એક કંપની છે હમણાં, સુમિલ સલ્ફર મિલ્સનું ગ્રુપ. હવે એને તો સલ્ફરનું પ્રમોશન આ તે કરાવવું, એટલે મને મારી પાસે આવ્યા, મને કાં કરી આપો. એટલે મેં કીધું ભાઈ તમારી કંપનીમાં ક્વોલિટીમાં તો કંઈ જોવું જ નથી પડે એમ, સુમિલ ને સલ્ફર મિલ્સની ગ્રુપ તો સારું, ખેડૂતો માટે ફાયદારૂપ જ છે. પણ મેં કીધું અમારી સિસ્ટમ છે ને આ સિસ્ટમ હું તમને કહું મેં કઈ સિસ્ટમ રાખેલી છે. પહેલો ક્રાઇટેરિયા અમે એવો રાખેલો છે, કંપની સ્વદેશી જોઈએ, આપણા દેશની, વિદેશી નહીં. તમે જોજો અત્યાર સુધીમાં કોઈ આપણા દેશ કરતાં અન્ય દેશની કોઈ કંપની હશે ને એ કંપનીની પ્રોડક્ટની મેં ભલામણ નહીં કરી હોય. શું કામ? તો કે દેશ પ્રેમ બધાનો એક અલગ છે. આપણે બધા ભારત દેશના નાગરિક છે, તો આપણી અંદર પણ એક ભારત પ્રત્યેનો પ્રેમ રહેલો હોય, સ્વદેશ તરફ, સ્વદેશ માટેનું એક સ્વાભિમાન આપણી અંદર હોય. વિદેશી કંપની ઈસ્ટ ઇન્ડિયા નામની કંપની સૌ પ્રથમ ભારત દેશની અંદર વેપાર કરવા માટે આવીને પછી 200 વર્ષ આપણા વડીલોને ગુલામ બનાવીને રાખ્યા, તો એ ભૂલ આપણે શું કામ બીજી વખત કરીએ? એટલે વિદેશી કંપનીની ભલામણ હું ક્યારેય નથી કરતો. એટલે પહેલો ક્રાઇટેરિયા એ કે સ્વદેશી કંપની જોઈએ, એની ક્વોલિટી કેવી છે ને એ મને વિશ્વાસ બેસવો જોઈએ. ત્રીજો ક્રાઇટેરિયા છે કે એનો નફો વ્યવહારિક જોઈએ. કેમ કે વેપાર અને લૂંટ આ બે વસ્તુ અત્યારે આ ખેડૂત જે કંઈ ખરીદે છે એ ક્ષેત્રની અંદર, એગ્રી ઇન્ડસ્ટ્રીની અંદર બે વસ્તુ ચાલે છે, એક વેપાર ચાલે છે ને બીજી લૂંટ ચાલે છે. ઘણી બધી કંપની છે 200 રૂપિયાની પ્રોડક્ટ બનાવી અને 1200 રૂપિયામાં વેચતી હોય, આવું ચાલે છે. મારી પાસે ઘણા બધા લિસ્ટ છે. આજે સમયની પાબંદી હોય, મર્યાદા હોય, એટલે બધા લિસ્ટ નામ વાંચવાની જરૂર નથી. બાકી હું તો કંપનીના નામે કહી દઉં, મારે ક્યાં કોઈ કંપનીની કાંઈ જરૂર છે? અને કંપનીની માનહાનિનો કેસ કરવો હોય તો કરે, એમાં શું ફેર પડે? તમે 200ના 1200 લ્યો છો તો કહેવાનું કે તમે લૂંટો છો ખેડૂતોને. એટલે વેપાર ને લૂંટ બે વસ્તુ ચાલે. 1 રૂપિયાનો 1.25 રૂપિયો કરીએ, આપણે ચોપડામાં નથી લખતા શ્રી સવા, એટલા માટે જ લખીએ છીએ કે વેપાર કરવો હોય તો 1 રૂપિયાનો 1.25 રૂપિયો કરો એને વેપાર કહેવાય, એને એ વ્યાજબી નફો લીધો કહેવાય. પણ રૂપિયાના 5 રૂપિયા કરીએ ને તો લૂંટી લીધા કહેવાય. એટલે આવું લૂંટી લેતા હોય ને એને એટલે અમે એને પૂછીએ કંપનીને કે તમારું નફાનું ધોરણ કેવું છે, બધું બતાવો. આ બધું ચેક કર્યા પછી મારું એક અઘરી કન્ડિશન એવી છે ને, હવે એ મારી માનસિકતા છે ને, એમાં હું કંઈ બાંધછોડ નથી કરતો. કેમ કે હું પૈસા નથી લેતો, એટલે માનો કે એમ છે કે મફત છે ને, કહી દો પરેશભાઈને મૂકી દેશે. એટલે મેં કીધું આમાં સાલું આપણું કાંઈ માન સન્માન કદાચ ન પણ રહીએ. એટલે મેં એક ક્રાઇટેરિયા એવો નક્કી કરેલો છે કે જે કંપની હોય ને એના માલિકે, મારી ઓફિસ છે જુનાગઢ, એના માલિકે રૂબરૂ આવવાનું ને મારી એપોઇન્ટમેન્ટ લઈને આવવાનું. ભલે એ એની એપોઇન્ટમેન્ટ લઈને બધા જતા હોય, એની મારી પાસે મને પૂછો ને તમારે કે દિવસે ટાઈમ છે તે દિવસે હું આવું. અને હંમેશા હું એક ચોખ્ખું કહું છું, એમ કેમ કે રવિવાર આવી જાવ, હું ના જ પાડી દઉં. એનું કારણ છે કે રવિવારે તમારે અમથે રજા હોય, તમે ટાઈમ પાસ કરો, ફરવા મારી ઓફિસ આવો. એટલે કે ટાઈમ પાસ કરવાનું થોડુંક સ્થળ છે. તમારું કામનો સમય બગાડી અને એને મને ખબર હોય કે અત્યારે આ સમય એ ખરેખર ફ્રી નહીં હોય, હું એ દિવસ આપું. એ દિવસે આવે તો પછી જોવાનું, નકર કાંઈ નહીં, મારે જ કાંઈ કામ નથી. મેં કીધું એ શબ્દ હું તમને કહું, 2% લોકો તો એવાય છે કે એના છોકરા ઉપર તો મને આમ પ્રેમ ઉભરાઈ ગયો હતો. મેં કીધું તું તો બહુ સારો માણસ કહેવાય, તું વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો, આ તો કતલખાને દીધા જેવા છે. હવે આવું સમાજને કોઈ કહે એટલે ગમે નહીં, ન ગમે એટલે કે ન સ્વીકાર. મેં કીધું કાંઈ નહીં, ન સ્વીકારતા, પણ આ સત્ય છે ને, તમે સ્વીકારો કે ન સ્વીકારો, સત્ય છે એ ક્યારે અસત્ય ન થાય. સત્ય છે એ અસત્ય નથી થવાનું. એટલે સત્યતાને સ્વીકારો. આપણે બદલો ન કરવો, ઓલા લોકો આપને મૂકી આવશે ક્યાં. હા, એક વાત છે, છોકરાઓ ખોટું કામ કરતા હોય તો રોકવા જોઈએ. મેં કીધું ને 4-5 વસ્તુ એવી છે, માંસ, મદિરા, પરસ્ત્રી, જુગાર, આમાં કંઈ આપણા છોકરાને ક્યાં આઉટલાઈન થઈ હોય તો એને રોકવો પડે. એને રોકો, એ ન રોકાય, સમજાવવાથી ન રોકાય તો એને મારો, મારવાથી ન સમજે ઘરમાં જ કાઢી મૂકો, એનું છાપામાં આપી દો કે આની હારે અમારે કોઈ લેવા દેવા નથી, બરાબર ને? એવું ખોટું કામ કરતું હોય તો બરાબર છે. એટલે ઘણી બધી સમસ્યાઓ છે. એટલે ખેતીની અંદર આપણે સફળ થવું હોય તો પહેલા આપણી સમાજ વ્યવસ્થા આપણે બદલવી પડશે. અત્યારના છોકરા છોકરીઓ છે એ ભણેલા છે તો એને એની કેટેગરીની લાઈફ આપતા જાઓ એટલે ગામડામાં રહેશે ને. મને એટલો વિશ્વાસ છે, અત્યારની જનરેશન છે એ ભણેલીને એટલી હોશિયાર છે, એની પાસે એટલું જ્ઞાન છે કે તમારા ને મારા કરતા ખેતીની અંદર વધુ આધુનિકતાથી કામ કરી શકે એમ છે. ને આ ભારત દેશની અંદર શિક્ષણ અને ટેકનોલોજી, કેમ કે અત્યારે ટેકનોલોજીનો યુગ છે, શિક્ષણ અને ટેકનોલોજી બંનેનો સમન્વય થાય ને તો ચોક્કસથી ભારત દેશની અંદર એક નવી કૃષિ ક્રાંતિ થાય. એટલે આ તરફ આપણે થોડીક સમાજ વ્યવસ્થા બદલી અને ધીમે ધીમે આપણે ખેતીમાં આગળ વધીએ. આગળ વધ્યા પછી આપણે જેવી રીતે હસમુખભાઈ વાત કરી હતી, કેમ કે ઓર્ગેનિક ખેતી આ તરફ જવું ને આ ખૂબ જરૂરી છે. એટલા માટે જરૂરી છે, જેવી રીતે છેલ્લા 60-70 વર્ષથી રાસાયણિક ખાતર, કેમિકલ પેસ્ટિસાઇડ વગેરે આપણે જે કાંઈ રાસાયણિક કેમિકલ ખેતી કરી, આ ખેતીના દુષ્પરિણામો પણ ખૂબ આવ્યા. ઉત્પાદનમાં પણ સતત ઘટાડો થાય છે. એનું પણ મેઇન કારણ એ છે કે રાસાયણિક ખેતીને કારણે ધીમે ધીમે આપણી જમીનમાંથી સેન્દ્રિય કાર્બનનું લેવલ ઘટતું જાય છે.
આમ તો આપણી જમીનની અંદર સારું ઉત્પાદન લેવું હોય, વધુ ઉત્પાદન લેવું હોય ને આપણે ઉત્પાદન લઈએ, ધીમે ધીમે આપણે જઈએ પછી આપણે આવનારી પેઢી ઉત્પાદન લઈએ, આવી જો આપણી અપેક્ષા હોય તો આપણી જમીન છે ને એને સાચવવી પડશે. સાચવવી પડશે તો કેમિકલ બંધ કરવું પડશે. અત્યાર સુધી આપણે પશુપાલન કરતા હતા તો છાણિયું ખાતર વગેરે જમીનમાં જતું, પણ હવે એ બધું બંધ થયું, કેમ કે પશુપાલન ઘટી ગયું છે. આપણી જમીનની અંદર આમ તો જે બધા તત્વોની જરૂર પડે, અનિલભાઈ વઘાસિયાએ ઘણી બધી તત્વો વિશે પણ ડીપમાં માહિતી આપી. એની અંદર કે ભાઈ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ.